દોસ્તો નમસ્કાર. અમારે એક કસ્ટમર છે જેમને ન્યુટ્રીલાઇફ પાવડર લેવાથી સારું એવું રિઝલ્ટ મળેલું છે, તો એમના મોઢેથી જ સાંભળીએ. તો તમારું નામ શું છે બેન?
નાઈ જયાબેન.
જયાબેન. અને આ કઈ ક- કયું ગામ કહેવાય?
પાલનપુર.
પાલનપુર. અને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. તો તમે અમારો જે ન્યુટ્રીલાઇફ પાવડર વાપર્યો, તો એનાથી એના પહેલાં, ન્યુટ્રીલાઇફ પાવડર વાપર્યો એના પહેલાં શું તકલીફ હતી બાબાને?
અમારા બાબાને કબજિયાતની તકલીફ હતી.
કબજિયાતની તકલીફ હતી. અને બીજું કોઈ ટ્રીટમેન્ટ કરાવેલી હતી એને?
હા, એને ઓતેડાનું ઓપરેશન કરાવેલું.
ઓતરડાનું ઓપરેશન કરાવ્યું અને ઓપરેશન કરાયા પછી બી એને અ, સર તકલીફ ચાલુ જ હતી, કબજિયાત ચાલુ જ રહેતી હતી.
એને એ જ તકલીફ હતી. હા, ચાલુ જ રહેતી.
ચાલુ જ રહેતી હતી. તો દવા બી એને ચાલુ જ હતી?
હા, દવા ચાલુ.
દવાઈ ચાલુ હતી. તો અમારા ન્યુટ્રીલાઇફ પાવડર લેવાથી એને શું રિઝલ્ટ મળ્યું?
એનું રિઝલ્ટ સારું છે. મેં કમજોર હતો એમ કે એને હેલ્થ સારી બની.
હા.
અને એમ ખોરાક પણ લેશે.
ખોરાક ખોરાક બી એનો વધી ગયો છે.
પાવડર.
અને કબજિયાત જે રહેતી હતી?
એની તકલીફ પણ મટી ગઈ.
કબજિયાતની તકલીફ પણ મટી ગઈ. અને પહેલાં આળસ જેવું એને લા- રહેતું હતું?
હા, આળસ જેવું રહેતું હતું.
આળસ પણ રહેતી હતી, બરાબર. તો તમે અમારા ન્યુટ્રીલાઇફ પાવડર લેવાથી સારું રિઝલ્ટ મળેલું છે. તમે અમને ટાઈમ આપ્યો એ બદલ ધન્યવાદ.